Hello friends, welcome to my blog. કેમ છો બધા? સવારનો સમય છે અને સૌથી પહેલાં તમારા માટે મેં ચિયા સીડ સાંજે પાણીમાં પલાળેલા હતા લીંબુના ટુકડા સાથે, એ પી લઉં એક કપ. અને તે પછી હું બનાવીશ સવારનો બધા માટેનું ટિફિન અને નાસ્તો. અને આ મેં સાંજે ઢોકળાનું પલાળેલું હતું અને એક વાસણમાં હું લઈ લઉં અને જે થોડુંક વધ્યું છે એ મેં એનજી માટે રાખેલું છે, કેમ કે એનજી એકદમ સિમ્પલ ઢોકળા લઈ જશે. અને વૈદિક ખાતું મેં આ વેજીટેબલવાળા ઢોકળા બનાવેલા છે. અને એનજીને આદુ મરચી ને એ બધું મસાલાવાળા બિલકુલ એ ખાતી નથી એટલા માટે. અને આમાં તમને તમારા પસંદના કોઈ પણ વેજીટેબલ તમે પસંદ હોય એટલા ઉમેરી શકાય છે. મકાઈના દાણા મેં બાફેલા ઉમેરેલા છે. અને એનજીને તો બપોરની સ્કૂલ છે એટલે એનજી તો બપોરે જાય, એટલે એમના માટે હું બપોરે ડીશ ઢોકળા બનાવીશ બા માટે, ગરમ ગરમ એ લોકો ખાય. અને આ વૈદિક હાટું મેં બે ડીશ ઢોકળા બનાવીશ, કેમ કે એને પણ સ્કૂલમાં લઈ જશે એટલા માટે. અને વૈદિક તો સવારમાં જાય છે એટલે સવારમાં જ એનું મેં બનાવી નાખ્યા છે. બધી વસ્તુને મેં સરસ રીતે મિક્સ કરી દીધી અને તે પછી થોડીક મને હળદર એમાં ઓછી લઈ ગઈ એટલે પાછી મેં થોડીક હળદર ઉમેરી. અને એ બેટર આપણું એકદમ મસ્ત રીતે તૈયાર થઈ ગયું છે. અને હવે હું થોડાક ઉમેરી દઈ સોડા, ફ્રૂટ સોડા લીધેલા છે. અને તે પછી અહીં તમે જોઈ શકો છો, બેટર એકદમ પરફેક્ટ રીતે મારું બની ગયું છે. અને થોડુંક મેં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેર્યું, કે મીઠું તો થોડુંક પહેલાં મેં થોડુંક ઉમેરી દીધું હતું એટલા માટે. અને અહીંયા મારા ઢોકળા છે એ હવે બને છે ધીમા ગેસે. એકદમ મસ્ત ઢોકળા બનાવવા માટે હું મૂકી દઉં અને ત્યાં સુધીમાં મારું વૈદિક પણ તૈયાર થઈ જાય. અને હવે એક ડીશ બને એટલું બચેલું છે. પરફેક્ટ મારા માપ સાથે જોઈએ સવારના આ લોકોના નાસ્તા બનાવેના. ચાર ડીશ બનાવ્યા છે, બે ડીશ અત્યારે, બે ડીશ બપોરે. ચોરી પણ મારી બફાઈ ગઈ છે અને અહીંયા હું અશ્વિન માટે સૂકી ચોરીનું શાક છે એ બનાવું છું ટિફિનનું સવારનું. કેમ કે આજે ચોરીનું શાક છે એ પણ મેં ઓછું બનાવ્યું છે, કે વૈદિક તો બે ડીશ ઢોકળા લઈ જાય એટલે બપોરે આજે જમવાય નથી આવવાનો. બા અને અશ્વિન બે લોકો ખાય, હું તો ડાયટિંગ કરું છું. અને તે પછી મેં વૈદિક માટે ચા મૂકી દીધો છે. અત્યારે તો હું ખાલી વૈદિક પૂરતો જ બનાવીશ. 15-20 મિનિટ પછી પાછા અશ્વિન ઉઠે તો એના માટે અને બા હાટું બનાવીશ.
અને અમારે વૈદિકનો ચા એકદમ મસ્ત દૂધવાળો બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. અને અહીંયા આપણા ઢોકળા છે એ પણ તમે જોઈ શકો છો, બની ગયા છે. થોડાક ઠંડા થાય ત્યાં સુધી હું બીજી ડીશ છે એ પણ બનાવવા માટે મૂકી દઉં. અને જો કેટલા સરસ રીતે ઢોકળા આપણા બની ગયા છે. હવે આપણે એને કટ લગાવી દઈશું. જો એકદમ સોફ્ટ ઢોકળા છે એ બન્યા છે, કેટલા મસ્ત. આમાં સિંગ તેલ લગાવવાનું સરસ લાગે છે. અને તે પછી હું જીમમાં આવી અને મારું વર્કઆઉટ બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને હું ઘરે જવા માટે નીકળીશ. બાય.